TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. ગુજરાતના ખેડૂતો ગયા અઠવાડિયે ચોધારા આંસુએ રોયા છે. ખેડૂતોની દીકરીઓ રડી છે, ખેડૂતોની આત્મા કકડી છે. ખેડૂતો એટલા બધા ચિંતામાં છે કે તે લોકોને ગળે નિવાલો પણ નથી ઉતરી રહ્યો. અન્નદાતાઓ જગતના તાત હાલ તકલીફમાં મુકાણા છે અને TIMES OF GUJARATે પ્રણ લીધો છે કે જ્યાં જ્યાં ગુજરાતના ખેડૂતો ચિંતામાં છે, જ્યાં જ્યાં ખેડૂતોની સમસ્યા છે, ત્યાં ત્યાં અમે પહોંચવાના પ્રયત્ન કરીશું. શરૂઆત અમે કરી છે ઉત્તર ગુજરાતથી. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાની અંદર કયું ગામ?
કનકપુરા.
કનકપુરા. કનકપુરા ગામની અંદર હાલ હું ઉભેલો છું અને કનકપુરા ગામની અંદર મારા પાછળ જે તમે મગફળીનો પાક જોઈ રહ્યા છો, આ 6 વીઘાનો, કેટલા વીઘાનો ખેડૂતના જે માલિક છે મારી સાથે, તમારું નામ શું?
6 વીઘા, 6 વીઘા. પટેલ રાજેન્દ્ર કુમાર બળદેવભાઈ.
શું કહેશો રાજેન્દ્ર કુમાર, આ જે રીતનું નુકસાન અહીંયા જોવા મળી રહ્યું છે, રાજ્યભરના ખેડૂતોમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, ચોધારા આંસુ ખેડૂત રોઈ રહ્યો છે, આવે છે કોઈ વારે તમારે?
કોઈ હજી મદદમાં આવ્યું નથી કે કોઈ તપાસ કરવા બી નથી આવ્યું ના. 6 વીઘાના મગફળી પૂરેપૂરી ફેલ ગઈ છે.
બાળકોની માફક તમે આ પાકનો ઉછેર કર્યો હશે, રાતના ઉજાગરાઓ કર્યા હશે અને આ જ્યારે આફતના કારણે આ રીતનું થઈ જાય અને કોઈ તમારી વારે ના આવે તો કેવું લાગે?
ખરાબ જ લાગે ને. ત્યાં માઇકમાં જાહેરાતો કરવાની પણ ખેતરમાં કોઈ આવવા તૈયાર નથી તપાસ કરવા.
સર્વે કરવા કોઈ આવ્યું છે?
કોઈ હજી સુધી આવ્યું નથી.
કોઈ સર્વે કરવા?
ના, કોઈ નથી આવ્યું.
કેટલા આશરે કેટલા રૂપિયાનું નુકસાન બતાવે છે?
આ રહ્યું 1,20,000નું.
1,20,000નું તમારું નુકસાન.
હા, 6 વીઘાનું.
પેકેજ જાહેર થાય તો બી આપણે જોઈએ છે કે 10-10, 15-15 હજાર એક ખેડૂતના ભાગમાં આવે,
એ તો ખાલી બતાવવા પૂરતું જ છે, બતાવવા જ પૂરતું છે.
બતાવવા પડતું છે. તો સરકાર દાવા કરે છે કે અમે વિકાસ કરીએ છીએ, ખેડૂતો લક્ષી કામ કરીએ છીએ, તો બધા ખોટા?
ખોટા વિકાસ એ ખોટા છે ને એની જાહેરાતો એ ખોટી છે. આટલું બધું દેખાય, ખુલ્લું દેખાય છે તો એમાં જ સર્વે કરવાનું આવતું જ નથી, સીધી જાહેરાત જ કરવાની આવે રાહત પેકેજની.
મંત્રીઓ નીકળી ગયા છે ગામોની અંદર અને જુએ છે, જોઈને પછી જતા રહે છે, તો કંઈ આશા નથી લાગતી?
ફોટા પરાવા નીકળ્યા છે મંત્રીઓ, ધારાસભ્યો ફોટા પરાવા નીકળ્યા છે, બીજું કાંઈ નથી. વસ્તીમાં દેખાવા પૂરતું, કોઈ જાહેરાત થવાની, કોઈ પેકેજની જાહેરાત થવાની નથી. આ લોલીપોપ જ આપવાના છે, એ ફાઇનલ જ છે.
કેટલા તમારા ગામના ખેડૂતો હેરાન?
હવે આખું ગામ જ હેરાન છે ને.
આખું ગામ હેરાન,
હા, બધાને પૂરેપૂરી મગફળી ખરાબ થઈ ગઈ છે.
પૂરેપૂરી મગફળી બધાની ખરાબ થઈ.
કપાસ, મગફળી, ટામેટી બધું જ ખરાબ થઈ ગયું છે.
વિડીયો અમારા સુધી પહોંચ્યા છે સાહેબ કે ખેડૂતો રડી રહ્યા છે, ખેડૂતોની દીકરીઓ રડી રહી છે કે ફીસ ભરવાના પૈસા આ પાક લણીને લેવાના હતા, કોઈકને મેડિકલ ઇમરજન્સી હશે પણ એ વિચારી રહ્યા છે કે પાક લણીને અમે મેડિકલ ઇમરજન્સી પૂરી કરીશું, કોઈક પોતાના શોખ પૂરું કરતું હશે. ખેડૂતોની આ પ્રકારની પરિસ્થિતિ જોઈને બધાના કાળજા કંપે છે, તો સરકાર કયા પથ્થર હૃદયની?
સરકાર સ્નેહ મિલન સંમેલનમાં જ રસ છે, એને ભપકો કરવામાં જ રસ છે. ખેડૂતોની કે કોઈ વેપારીની કે કોઈ મજૂરની લાગણી એમને ખબર જ પડતી નથી, કોઈની ખબર પડતી નથી.
કોઈ મજૂરની લાગણી.
સ્નેહ મિલન સંમેલનમાં હાર પહેરવાની જ ખબર પડે છે એમને.
તો રાજેન્દ્રભાઈ જેવા તો કેટલાય રાજ્યના ખેડૂતો છે અને વિજાપુર ગામની સમસ્યાઓ હાલ અમે બતાવી રહ્યા છે. વિજાપુર કે જે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાનું એક કૃષિ પ્રધાન ગામ છે કે જ્યાં લગભગ 70% કરતાં વધારે જે લોકો છે તે લોકો ખેતીને પોતાનું જે પ્રાથમિક રોજગાર છે તે માને છે. રાજેન્દ્રભાઈ જેવા તો ઘણા લોકો છે ને દિવસભર આજે વિજાપુર ગામના ખેડૂતોને અમે મળીશું અને તેમની સાથે વાત કરીશું. બીજું એક ગામ છે અને બીજા એક ગામના ખેડૂતો મારી સાથે છે. વિજાપુરમાં જ હું આજે ફરી રહ્યો છું અને ખેડૂત કે જે જગતનો તાજ છે, જે રડી રહ્યો છે, જેની આત્મા કકડી રહી છે, આખા ગુજરાતને સંભળાય છે પરંતુ સરકારને અધિકારીઓને નથી સંભળાતું, ખબર નહીં કેમ. બીજા ખેડૂતો મારી સાથે છે, વાત કરીએ. શું નામ તમારું ભાઈ?
રમેશભાઈ મોતીભાઈ પટેલ.
કયા ગામ?
રામપુરા કોયાડા.
રામપુરા કુવાડા. શું કહેશો રમેશભાઈ, કાળો પાક પડી ગયો છે બિલકુલ?
કારો પાક પડી ગયો છે, કશું મળે એવું નથી માંથી. બસ અમે આત્માથી રોઈએ છીએ, અમે શું કરીએ કયો હડો. આ બધી ખેતી સાફ બગડી ગઈ, અમે શું કરવાના?
કોઈ તમારી વારે નથી આવતું?
કોઈ અમારી વારે કોઈ આવ્યું નહીં હજી સુધી.
બાળકોની માફક તમે પાકને ઉછેર્યો હશે, બાળકોની માફક તમે આ પાકને
4 મહિના ઉછેર્યો છે, 4 મહિના પાક ઉછેર્યો, વરસાદ આવ્યો, બગડી ગયો, શું કરીએ કયો?
રાતોના ઉજાગરા કર્યા છે.
રાતના ઉજાગરા કર્યા, ભૂંડો આવે, બગાડે, બધું હવે ખેડૂત ઉપર છે, કોઈ તકલીફ બધી છે અમારા ઉપર. ખેડૂત શું કરે કયો હડો, મરવાની ગાતી છીએ બધા.
સરકાર કહે છે કે અમે વિકાસ કરીએ છીએ, ખેડૂતલક્ષી કામો કરીએ, કશું નથી કરતા.
કશું કર્યું નહીં અત્યાર સુધી, કશું કર્યું નહીં આજ સુધી. એ
લોકો ઘણા ખેડૂતો એવું વિચાર્યું હશે, ઘણા એક વિડીયો પણ અમારી સામે આવ્યા કે ખેડૂતની દીકરી રડી રહી છે કે અમે ફીસ ભરીશું, પૈસા.
અમારે પાંચ છોકરા, પાંચ છોકરાને ખવડાવવાનું હું.
પાંચ છોકરા, પાંચ.
પાંચ છોકરાને ખવડાવવાનું હું.
બોલો બોલો, તમારું નામ શું બેન?
નહીં, બોલો.
ભારતીબેન. ભારતીબેન.
ભારતીબેન, તમે હસબન્ડ છો, તમે વાઈફ છો રમેશ કુમાર?
હા.
શું કહેશો તમે બંને, આ તમારા બંનેની મહેનત, આ બાજુ આવતા રહો રમેશ કુમાર, આ બાજુ આવતા રહો. તમારા બંનેની મહેનત તો બોલો બોલો બોલો, તમારા બંનેની મહેનત છે આ પાકને લણવા, પાક ઊભો કરવામાં, અને આ જ્યારે પાક નિષ્ફળ થાય છે ત્યારે કેવી ખેડૂતની આત્મા?
બોલ બોલ, વાંધો નહીં.
હવે શું કરીએ બોલો, રોએ કરીએ છે પણ શું કરીએ?
વરસાદ આવ્યો, કેટલા દિવસ થઈ ગયા વરસાદ આવે?
વરસાદ.
વરસાદ તો આજ લગભગ 10 દિવસ થયા.
10 દિવસથી વરસાદ ચાલુ.
હવે 10 દિવસથી વરસાદ ચાલુ છે. આ ખેડૂત 10 દિવસથી મગફળીઓ કાળી ભૂત થઈ ગઈ, કોઈ ગઈ. અમે શોથી પૈસા લાવીએ કે હડો.
આ જે સમગ્ર પરિસ્થિતિ હતી એ બાદ કોઈ આવ્યું ખરી અહીંયા પૂછવા માટે?
કોઈ આવ્યું નથી, આજ સુધીમાં કોઈ આવ્યું નથી. આટલું બગડી ગયું પણ કોઈ પૂછવાય કોઈ આવ્યું નથી.
બેન, તમને એક સવાલ પૂછું છું, એ માં જે રીતે બાળકનો ઉછેર કરો એ રીતને તમે આ પાકને ઉછેર કર્યો હશે, અને જ્યારે તમે તમારા બાળકનો ઉછેર કરો અને કોઈ એ બાળકને કોઈ તમારી સામે સામે એને કાપી નાખે તો જેટલો અફસોસ થાય એટલો જ અફસોસ થાય છે?
હા હા, એટલો જ થાય છે.
હવે સરકારને સમગ્ર લોકો આપણે જોઈ રહ્યા છે, આખું ગુજરાત જોઈ રહ્યું છે અને ખેડૂતને ને સમગ્ર લોકોને બોલવાનો અધિકાર છે. શું માંગણી તમે કરો છો?
હવે જે હોય તે આલે, સરકાર આલે તો.
કંઈક તો આપો ને એમ.
કંઈક તો થોડું નુકસાન આ ખેતીનું થયું છે, થોડું વળતર આપો.
તમારું નામ શું ભાઈ?
મારું નામ ઠાકોર કરણજી છે.
ઠાકોર કરણસિંહ. શું કહેશો કરણભાઈ, જે રીતના આ પરિસ્થિતિ સમગ્ર બની છે?
આ પરિસ્થિતિ રીતે તો એ રીતે જ સરકારને કહેવા માગીએ છીએ કે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. સમજ આ વરસાદની અંદર કોઈ મજૂરી નહીં, કશું નહીં, બધું ખેડૂતોના આધાર પાક ઉપર જ હોય છે. તો આ બધું પાક તો બગડી ગયો, હવે અત્યારે હાલ લેવાનું તો સરકારને એટલી જ માગણી છે કે થોડી સહાય કરો સરકારે એમ.
સરકારનું કોઈ માણસ આવ્યું ખરી અત્યાર સુધી?
કોઈ આવ્યું નહીં જોવા, કોઈ જ કોઈ નહીં, કોઈ જોવા નહીં આવ્યું.
કોઈ જોવા નથી. આશા રાખીને બેઠા છો તમે?
હા, આશા તો હોય જ ને કે કોઈક આવશે, પણ કોઈ આવ્યું નહીં હજી, કોઈ આવ્યું નહીં.
કોઈ હજી સુધી કોઈ નથી. કેટલું કેટલું દુઃખ થાય જ્યારે આ પાકને તમે ઉછેરો ને આ રીતના સામું સામ તમારી નજરોના પાક પૂરો થઈ જાય?
દુઃખ તો થાય જ ને, આપણે ઘેર ખાવા ના હોય તો પાકને પહેલાં ખાતર પોણી કરીએ, એના ખાઈએ ના, મજૂરી મજા આખો દિવસ કરીએ, ઊંઘીએ ના રાત્રે. અમુક અત્યારે તો બરોબર છે, પણ રાત્રે ઊંઘીએ ના, અમુક રખવાડું કરવું પડે અને આવું બગડી જાય વરસાદ આવીને તો થોડું દુઃખ તો થાય કે.
ઘણા વિડીયો મારી સામે આવ્યા કે જેમાં ખેડૂતની દીકરીઓ રડી રહી છે, ખેડૂતની માં.
રડે તો ખરા જ કે બધાની આશા જો ખેતી ઉપર હોય, બીજો તો કોઈ આધાર છે નહીં, ખેતી સિવાય બીજો કોઈ છે નહીં અત્યારે. તો એ જ અત્યારે બગડી ગયું છે, તો કરવાનું વધારે.
પાછળ પણ અમુક મહિલાઓ ઉભેલી છે, જો તેમની સાથે પણ વાત કરીએ. બેન, તમારું શું નામ છે?
ટિંકલબેન.
ટિંકલબેન, શું કહેશો, ખેડૂત રડી રહ્યો છે, ખેડૂતની આત્મા કકડી રહી છે?
બોલો બોલો.
બોલો બોલો. શું તમારો પાક ગયો?
ઓહો, જે છે અમારે બાજુમાં.
આ ભાઈ બાજુમાં જ છે.
કેટલું કેટલું શું શું ઉગાવ્યું હતું તમે?
અમારે મગફળી જ છે બધી.
મગફળી ઉગાવી હતી.
હમ.
કેટલું નુકસાન આવ્યું પછી?
અમારે 3 વીઘા છે.
3 વીઘાનું બધું નુકસાન.
હા, બધી.
કેટલી મહેનત કરી હતી પાક ઉગાડવામાં?
મહેનત તો ખરી બધી ખાસી.
ખાસી બધી મહેનત કરી હતી.
હમ.
તો બધી મહેનત પાણીમાં ગઈ.
હવ.
4 મહિના તો કરી છે, 4 મહિના ખેતી ઉછેરી, 4 મહિના સુધી બેસી રહ્યા, આખી રાત ઉજાગરા કરવાના, બરાબર છે. એને રાતે પાણી વારવાનું, બરાબર છે, બધું કરવાનું, અને ખેતી બગડી જાય એટલે શું કરીએ કયો હડો. અમને સરકાર કોઈક વળતર આલે તો અમે કોઈક પાક ભારીએ, કોઈક થોડું ઘણું એ ભારીએ એમ.
સરકાર તરફથી કેટલા વળતરની આશા રાખો છો?
જે આ સરકારને આપવું એ આપે, કોઈ અમે આશા કોઈ રાખતા નહીં એવી. સરકારને જે આલવું હોય એ.
જે આલવું હોય યથાશક્તિ આપે એમ.
હા, આધાશક્તિ છે એમ, જે આલવું હોય એ.
સરકાર આમ વિકાસની વાતો કરે છે, કહે છે કે અમે ખેડૂતલક્ષી છીએ, તો કોઈ કેમ નથી આપતા? કેમ કેમ આવું?
સરકાર લોકો કોઈ આવતું જ નહીં ને, ખેતી જોવા કોઈ આવ્યું નહીં. આ તમે આટલા આયા, હવે આટલા બોલાય એટલે આવ્યા છો તમે. બસ 2, 4, 5 દિવસથી ફોન કરતો હતો હું, બરાબર તો કે આજ આવું, કાલે આવું, પમદાર આવે, આ ગોમે છે, ઓમ ગોમ છે, અમે વાટ જોઈને બેસી રહ્યા છીએ.
હા,
આ તમારા લીધે અમે ઊભું રાખ્યું પછી, નકર તારે ભેગું થઈ ગયું હતું તારે હાર્યું.
ભેગું થઈ ગયું.
હા, બધું.
ખેતી થોડી અમને બેસી રહેવાય, પછી મફળી ઉપર થોડું બેહાય, પછી બીજી ખેતી કરવી પડે, પછી છોકરાઓને ખવડાવીએ હું આપણે?
ખવડાવવા, છોકરાને ખવડાવવા માટે પણ હાલ કશું?
તારે હાલ કશું નહીં, એટલે પછી શું કરીએ?
કશું ક્યાં કશું નહીં, અત્યારે પૈસો પહાણે નહીં, શું કરવાનું? ખેતી કરવી બીજી ક્યાંથી લાવવા પૈસા? કયો બીજી ખેતી કરવી છે તો હાલ કરવી છે, બોલો.
ખેડૂત, કારણ કે જો અમારા જેવા બિઝનેસમેન હોય કે કોઈ પણ હોય તો અમારા ઉપર એકવાર નુકસાન આવે તો અમે ભાગી પડીએ છીએ, પણ ખેડૂતનો મનોબળ કેવી રીતે આટલું બધું મજબૂત થઈ જાય છે?
હા, મજબૂતી કે આ બધું પાક બગડી જાય બસ, એક પૈસો ક્યાંથી લાવવો? પછી પૈસો ક્યાંથી લાવવો? વાવેતર બીજું કેવી રીતે કરવાનું પૈસો વગર એમ?
કફોડી પરિસ્થિતિ બનેલી છે અને ખેડૂતો જે રીતે રડી રહ્યા છે, ખેડૂતોનો પાક જ્યારે આવી રીતના નિષ્ફળ જતો રહે ત્યારે આ બહેને જેમ કહ્યું કે કેટલા કેટલા બાળકો છે બેન તમારે?
5.
5 બાળકો છે. કઈ રીતના ઉછેર કરે મને કહો? આપણા જેવા ધંધાઓમાં લગભગ એક મહિનાનું પણ નુકસાન આવે ને તો આપણે રડતા થઈ જઈએ છીએ. બાકી આપણા ધંધામાં તો બીજા મહિને પૈસા આવતા જ હોય, રોલિંગ થતી જ હોય, પરંતુ આ ખેડૂતોનું શું કે જે લોકોએ પાક લણ્યો, પાક વાવ્યો અને પાકના કારણે પાકની આશાએ તે લોકો બેસેલા હતા કે જે પાક અમે ઉગાયો છે એ પાકને લણીને અમે અમારા ભવિષ્યના સપનાઓને સાકાર કરવાના પ્રયત્ન કરીશું, પણ એ સપના તમારી આંખોની સામે જ્યારે ચૂર ચૂર થતા હોય અને સરકાર ગાંધીનગરમાં બેસેલી કે જેની પાસે 162ની પ્રચંડ બહુમતી છે, એ સરકાર જોતી રહે માત્ર, એ સરકાર માત્ર વાયદાઓ કરતી રહે, એ સરકારના મંત્રીઓ માત્ર સર્વેના નામે ગામડાઓ ગામ ફરતા રહે, એ સરકારના મંત્રીઓ માત્ર ને માત્ર સર્વેના નામે ચોપરોના હેલિકોપ્ટરોમાં ફરતા રહે, એ સરકારના અધિકારીઓ માત્ર ને માત્ર લખાણપટ્ટીઓ કરતા રહે, એ સરકારના જે લોકો છે તે સર્વેના નામે માત્ર ને માત્ર નજીવી રકમ જ્યારે ખેડૂતોને આપતા હોય ત્યારે સરકારથી શું આશા રાખીએ? એ સરકારના લોકોથી શું આશા રાખીએ? એ સરકારની બહુમતીને ધોઈ પીએ કે સરકારની બહુમતીને આરતી કરીએ? કશું નથી સમજાતું. વિજાપુર ગામના તમામ ખેડૂતો હાલ ચોધારા આંસુએ રડી રહ્યા છે. ન માત્ર વિજાપુર પરંતુ
1.5 લાખની મફળી બગડી ગઈ, 1.5 લાખની મફળી બગડી ગઈ, એમાં શું લેવાની? એમાં મને કે હડો.
આ ભાઈની 1.5 લાખની બગડી છે, પાછળ એક ભાઈને મળીને આવ્યા તેની 1,20,000ની, 2 લાખ, તમે સમજો ને કે 2,70,000નું નુકસાન તો ઊભો ઊભો સરકારને બતાવી દઉં. પછી શેના સર્વે કરવા છે તમારે? પછી શેની તમારે વાયદા અને વાતો કરવી છે? શેને તમારે લખાણપટ્ટીઓ કરવી છે? દેખાઈ રહ્યું છે કે ખેડૂત નુકસાનમાં છે, દેખાઈ રહ્યું છે કે ખેડૂત ચિંતામાં છે, તો કરો ને પછી પેકેજ જાહેર. આખો દિવસ આજે ફરવાનો છું અને આખો દિવસ વિજાપુર ગામના ખેડૂતોની વાચાઓને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો રહીશ અને સરકારને સાંભળવું જ પડશે, સાંભળવું જ પડશે, સાંભળવું જ પડશે. દિવસભર વિજાપુરના ખેડૂતો સાથે વાત કર્યા બાદ હવે હું આવ્યો છું રોમપુરા કુવાડા ગામની અંદર
ભારતીય કિસાન સંઘના પ્રમુખ છે અમરતભાઈ જોતા, અમને મળવા.
ભારતીય કિસાન સંઘના પ્રમુખ અમરતભાઈ જોતાભાઈ પટેલ. સૌથી પહેલાં તો એમનું એક દ્રશ્ય બતાવું કે ઘોડી લઈને પેલી બાજુથી, સૌથી પહેલાં પેલી બાજુનું દ્રશ્ય બતાવો. આ બાજુ પેલી બાજુનો, પેલી બાજુથી ચાલતા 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 અને અહીંયા સુધી આવ્યા. આ બાજુ, હવે આ બાજુનો બતાવજો, આ બાજુનો બતાવજો. અહીંયા સુધી આવ્યા ચાલતા ચાલતા. શું કામ, શા માટે? કારણ કે ખેડૂતોની હાલત કફોડી બની છે. દિવસભર જે મેં ખેડૂતોને તમને વાત કરાવી, રડી રહ્યા છે ખેડૂતો, ત્રાસી રહ્યા છે ખેડૂતો, આત્માઓ કકડી રહી છે ખેડૂતોની. ત્યારે મારી સાથે અમરતભાઈ જોતાભાઈ પટેલ છે, કિસાન સંઘના પ્રમુખ છે અને તેમની સાથે વાત કરીએ. અમરતભાઈ, દિવસભર અલગ અલગ ગામડાઓમાં ફરવાનું થયું, ખેડૂતો રોઈ રહ્યા છે, આત્માઓ કકડી રહી છે, કોઈ વારે નથી આવતું, શું કહેશો?
તમારી વાત સાચી છે. આ મગફળીના કારણે વત્તા બીજા પાકો પણ ઘણા નુકસાન થઈ ગયેલું છે. ખેડૂતોએ 3-3 લાખ રૂપિયા ધિરાણ લઈને અને આ કમા હતો એમાં ભરશી. સરકાર કર્મચારીઓનો પગાર વગર પૂછે દર પહેલું બીજું ત્રીજું કરી આઠમો પગાર પંચ લાગુ કરે તો ખેડૂતોએ શું લઈ ખાધ્યું? એમને આઠમો પગાર પંચ આપો ને ભાઈ. તો જો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા હોય તો અમે કોઈ રોક અકર કરવા તૈયાર નહીં. તમે સબસિડીઓ બધી બંધ કરી નાખો, અમારે જોઈતી નહીં, પણ અમને પોષણક્ષમ ભાવ આપશો તો અમારે કશું જ જોઈતું નહીં સરકારનું. આજની તારીખે સોનું જુઓ તો 1,25,000 રૂપિયા તોલું થઈ ગયું. હવે અમે 20 મણ મગફળી વેચીએ એટલે એક તોલો સોનું આવતું હતું, એની જગ્યાએ આજે 100 મણ વેચીએ એક તોલો સોનું ના આવે. આ પરિસ્થિતિ છે ખેડૂતોની. અને પછી બધા નોકરી માટે કેમ દોડાદોડ કરે છે? કારણ કે ત્યાં તો પગાર ઓટોમેટિક 50,000, 60,000, લાખ લાખ પગાર. એટલે એને બે ટાઈમ જમવા રોટલી જોઈએ ને કોઈ બીજું જોઈએ? આ શું ચાલ્યું છે? પગાર ખોટા વધારે વધારે કરીને નોકરીઓનો મોહ લોકો પણ પેદા કરાવો છો. એના કરતાં ખેતીમાં એવું કંઈક ઉત્પન્ન કે એવું કંઈક કરો કે એક ખેડૂત એક વીઘો હોય તો શાંતિથી એનું જીવન પૂરું થાય. સતો એને છોકરો પરણાવવો હોય, એને ભણાવવો હોય, આ બધું કરવું હતું, એને કંઈક બચત તો કરવી જોઈએ ને. તો એના માટે જ આ લોકો લડાલડ ખેતીની છોડીને બધા છોડી દે તો એક દાડો બધા ખાસી શું? આટલું તો વિચારો. એટલે ખેડૂતને જીવવા માટે અમે તો એમ કહીએ છીએ કે આ સાલનું જે તમે 3 લાખ જે કેસીસી લીધી છે એના તો માફ કરી દો, એમાં શું ફેર પડી જાય સરકારને? આટલું બધું પગાર આપી શકે છે, બરાબર? અમે તો કહીએ 2,000 બંધ કરો અને ખેડૂતોને દેવું માફ કરી દો.
બિલકુલ બિલકુલ. તમને પૂછવા માંગીશ કે જે રીતના હાલ પરિસ્થિતિ બની છે વરસાદના કારણે, તે પહેલાં પણ ખેડૂતોનો આક્રોશ કરદા પ્રથાને લઈ જોવા મળ્યો. ચારે બાજુ ખેડૂતોનો મોરો દેખાઈ રહ્યો છે. રાજ્યમાં ખેડૂતોના ઘણા વિડીયો સામે આવ્યા કે જેમાં તેમની દીકરીઓ રોઈ રહી છે કે ફી કેવી રીતે ભરીશું, કારણ કે પાક જે સમગ્ર છે તે નિષ્ફળ ગયો છે. આ સમગ્ર પરિસ્થિતિ માટે જવાબદાર તમે કોને માનો છો? ચલો, કુદરતી આપદા તો આવી, પરંતુ સરકાર પાસે શું ખરેખર એટલી તૈયારીઓ નથી કે સરકાર ખેડૂતોનું નુકસાનને ઓછામાં ઓછું કરી શકત, અથવા નુકસાન થયા બાદ સર્વેના નામે જે તાગડધીના ચાલી રહ્યા છે તે બંધ કરીને તે લોકોનું જે સર્વે નું કામ રોકીને જે ફાયદો પહોંચાડવાનો છે ખેડૂતોને તે જાહેરાત કરે.
હવે હું તો એટલું જ કહું છું કે પોષણક્ષમ ભાવ ના આપી શકો તો આટલું વર્ષ ખેડૂતોનું દેવું માફ કરો તો આ વખત જીવી જાય, બીજું કોઈ નહીં. તો જીવશી તો ખેતી કરશી તો આ દેશ જીવશે. બાકી મેન રાષ્ટ્રનો કોઈ વફાદાર વ્યક્તિ હોય તો એ કિસાન છે અને એક સૈનિક છે, બાકી તો કોઈ વફાદાર નથી, બધા વચેટિયા ખાવાવાળા જ છે. એટલે સરકારે વિચારવું જોઈએ કે તાત્કાલિક બધાને લાભ થાય એવું કરો. હું એવું નહીં કહેતો કે મારું પલળ્યું એટલે મને આપો, દરેકને મળવું જોઈએ તો આવતી સાલ ખેતી કરશે. આ વખત ત્રણ ત્રણ વખત તો મગફળી પહેરી ગોળા, હવે એક વીઘાની અંદર 30 કિલો ગોળા જાય. હવે એક વીઘા પાછળ અમે 4.5થી 5 મણ ગોળા પહેર્યા, 2000 ભાવ ગણું તો 10,000 રૂપિયા ખર્ચો કર્યો. હવે હાલ ખેતર પડતર હોય, તમે બધા સર્વે કરો પણ કે આ તો પડતર છે, આમાં કશું દેખાતું નહીં. પણ અમે વાઈ વાઈ થાક્યા ને હવે શેડી શેડી બેસી રહ્યા છીએ. કરીએ હું, એક બાજુ ઉપરવાળો નહીં જપતો, આ નેચર સરકાર નહીં જપતી, અમારે જવું છો.
શું કહેશો, તમે વિડીયો જોયા હશે કે જેમાં ખેડૂતો રોઈ રહ્યા છે, રો કકડ કરી રહ્યા છે, કેવી રીતે ખેડૂતો, કારણ કે અમારા જીવાના તો એક વ્યક્તિએ બિઝનેસ કરતો હોય અને એનો બિઝનેસ નિષ્ફળ જાય તો બીજી વખતે ભાંગી પડે છે, પરંતુ ખેડૂત પાસે ઘણીવાર આ પ્રકારની સમસ્યાઓ આવતી હોય છે, ઘણીવાર તેના પાક ધોવાઈ જતા હોય છે, છતાંય વધુ મજબૂત મનોબળ સાથે તે બીજી વાર પાક ઉગાવે છે. ખેડૂતની આ માનસિકતા વિશે તમે શું કહેશો? કારણ કે તમે કિસાન સંઘના પ્રમુખ છો, કિસાનો ખેડૂત છો, તમે પોતે જોયેલી છે તમે ખેડૂતની જિંદગી, શું કહેશો જે ખેડૂતની દીકરીઓ પણ રડી રહી છે?
તમારી વાત સાચી છે, કારણ કે અમે પોતે પણ રોઈએ એવી કન્ડિશન હોય છે. આજની તારીખે અમે તો 3 લાખ 4 લાખ મારે પોતાને 5 લાખ દેવું થઈ ગયું હોય, બરાબર. હવે એમ તો એક બી પાકશે એટલે આપશું, પણ હવે આજની તારીખે પોઝિશન નહીં. એક બાજુ બોર ફેલ ગયો હોય, એક બાજુ ખેતી ફેલ જાય, એક બાજુ પડ્યા હોય પગ બગ ભાગી જાય, એને શું દવાખાનું ના જરૂર પડે? કે આ બધા પૈસા કોણ આપશે? અમારે જો દેવો જ કરી કરીને જીવવાનું. એટલા માટે કહીએ કે ભાઈ આટલું વર્ષ દરેકને આપી દો એટલે બધા શાંતિથી એકવાર કાઢી નાખે.
સરકારને આખરે, કારણ કે નથી સાંભળતા સાંભળનારાઓ, શું અપીલ કરવા માંગો છો? તમે પહેલાં તો કહ્યું કે ભાઈ જે દેવા માફીની વાત છે, સૌથી પહેલાં તો હું એ ચાહીશ કે તમે રાજ્યભરના જે ખેડૂતો છે, કારણ કે તમે ખરું બોલનારા વ્યક્તિ છો, રાજ્યભરના જે ખેડૂત તમને જોઈ રહ્યા છે અને રાજ્યભરના ખેડૂતો એક આસ લગાવીને બેસેલા છે કે કંઈક તો થશે, એ લોકોને શું સંદેશ આપો?
હવે કંઈ નહીં તો સરકારે અમે તો એટલું જ કહીએ કે ભાઈ આટલું વર ગમે તે કરીને કાઢી આલો, ખેડૂતો જીવતા રહે તો ખેતી કરશે ને બાકી એ આમ કંટાળીને આપઘાત કરશે લો બાગારે.
પછી ના હોપડે તો સરકાર બદલવી પડશે, કારણ કે
અને એ તો છેલ્લો પ્રયત્ન, કારણ કે અમે લાયા જે વખત કેશુભાઈ સરકાર અમે જ બેહાડી હતી ખેડૂતોએ જ, અને હવે જરૂર પડશે તો પાછી આ સરકારને પાડતા વાર નહીં કરીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો જે રીતે તમે જોયું કે દિવસભર અમે રાજ્યભર આ જે વિજાપુર ગામના જે ખેડૂતો છે તે લોકો સાથે મુલાકાત કરતા રહ્યા. દાદા એકલા નથી કે જેમની આંખમાંથી આંસુ આવ્યા છે, વચ્ચે પણ અમે રામપુરા કુવાયડાના ગામના એક વ્યક્તિને મળ્યા, એ પણ રોઈ ગયા. તેમની પહેલાં પણ એક વ્યક્તિને મળ્યા, તેમની પણ આંખમાં આંસુ આવી ગયા. ત્યારે અમારું હૃદય કંપી જાય છે.
ગુજરાતના લગભગ 6 6 કરોડ લોકોનું હૃદય કંપી જાય છે, પરંતુ જે 162 લોકો વિધાનસભાની અંદર બેસેલા છે, જે મુખ્યમંત્રી બેસેલા છે, જે અધિકારીઓ બેસેલા છે, એ લોકોના હૃદય પર કેમ જૂ નથી રંગતી તે પ્રશ્ન અહીંયા યક્ષ ઊભો થાય છે. શું તમને લોકોને ખરેખર કોઈની દયા નથી આવતી? ખેડૂતો અહીંયા રડે છે, લોકોની હાલત કફોડી બની છે. ખેડૂતોના તમે વિડીયો નથી જોતા કે શું? જે ખેડૂતોની દીકરીઓ રડી રહી છે તેમના તમે વિડીયો નથી જોતા કે શું? બિલકુલ કફોડી પરિસ્થિતિ બની છે. અને જ્યારે ખેડૂત ધરતીપુત્ર લાચાર તમને થઈને તમને એવું કહે કે અમારું દેવું માફ કરી આલો, ત્યારે ડૂબી મરવું જોઈએ તમને લોકોને કે જે લોકો તાગડધીનાઓ કરવામાંથી ઊંચા નથી આવતા. ફરી એકવાર માંગ કરીએ છીએ TIMES OF GUJARATની ટીમથી, વિનંતી નથી કરતા, માંગણી કરીએ છીએ કે ખેડૂતોની માંગણીઓને સ્વીકારજો, ખેડૂતોની જે પડતર પ્રશ્નો છે તેમને પૂરા કરજો. નહીં તો દાદાએ કહ્યું કે પછી સરકાર બનાવતા ખેડૂતોને જો આવડે છે તો સરકારને ઉથલાવી પાડતા પણ ખેડૂતોને આવડે છે. આ જ વિડીયો સાથે અહીંયા વિરામ આપીએ છીએ. બીજો કોઈ શહેર, બીજો કોઈ જિલ્લો અને બીજા કોઈ ગામડા સાથે આવતીકાલે ફરી એકવાર મળીશું. મારા સાથી ફાઇક અને મને રજા આપશો. Thank you so much.